સુરતની ઘટના બાદ પિકલબોલ અને બોક્સ ક્રિકેટને લઈ એએમસીએ ડ્રાફ્ટ પોલિસી જાહેર કરી. પિકલબોલ બોક્સ ક્રિકેટના સંચાલકે મેળવવાની રહેશે પરવાનગી. ડ્રાફ્ટ પોલિસી હેઠળ એએમસી સ્ટ્રક્ચર ઇજનેરની નિમણૂક કરશે. બિનખેતી જમીનની પરવાનગીની ડ્રાફ્ટ પોલિસીમાં જોગવાઈ. પોલીસ, ફાયર વિભાગની પરવાનગી લેવા જોગવાઈ છે. બોક્સ ક્રિકેટ માટે વન ટાઈમ ફી પણ નક્કી કરવામાં આવી. હયાત બોક્સ ક્રિકેટ માટે 30 દિવસમાં મંજૂરી લેવાની રહેશે. 30 દિવસમાં મંજૂરી બદલ 100 રૂપિયા પ્રતિ ચોરસ મીટર ચાર્જ લાગશે. તો લાયસન્સ ફીમાં દર 3 વર્ષે 5%નો વધારો સૂચવાયો. બોક્સ ક્રિકેટ આસપાસમાં પાર્કિંગની વ્યવસ્થા ફરજિયાત છે. કુલ પ્લોટના 50% હિસ્સાને પાર્કિંગમાં રૂપાંતરિત કરવું ફરજિયાત રહેશે. બોક્સ ક્રિકેટને લઈને અને પિકલ બોલને લઈને કોર્પોરેશન તરફથી એક ડ્રાફ્ટ પોલિસી જાહેર કરવામાં આવી છે.